મિત્રો હવે આ વડલામાં છે ને સાક્ષાત ભૂત બાપા વિરાજમાન છે હવે તમે એમ કે તમને વિશ્વાસ નહીં આવતો હતો પરંતુ ખરેખર દોસ્તો અહીંયા અને આ મંદિરની એક છે ને ભૂત બાપાની એક ખાસિયત છે અહીંયા તમે કાંઈ પણ જો દિલથી માનો દિલથી મનોકામના રાખો બરાબર છે તો છે ને ભૂત બાપા એકસો ને એક ટકા તેમની મનોકામના પૂરી કરે છે અને હવે આ મંદિર ક્યાં આવેલું છે કઈ જગ્યાએ આવ્યું છે બોલોક પૂરો પૂરો થયો હંથી ખબર પડી જાય છે તો મિત્રો પહેલાં તો છે ને આપણે ભૂતળા દાદાના દર્શન કરી લેવી બરોબર છે તો અહીંયા તમે મંદિર આવો બરોબર છે તો અહીંયા ગેટ ગેટમાંથી સીધું એન્ટર થવાનું આવે છે અને અહીંયા જો જે ભૂતળા દાદા લખેલું છે અને અહીંયા ભૂતળા દાદાને સફેદ ધજા સડાવવામાં આવે છે સફેદ ધજા સડાવે છે સડે છે ભૂતળા દાદાને બરાબર છે અને એવું કહી રહ્યા છે લોકો કે આ જે વડ છે બરાબર છે એમાં સાક્ષાત વિરાજમાન છે ભૂતળા દાદા બરાબર છે અને ઘણા લોકોને દર્શન પણ દીધા છે એવું છે અને આ તમે જો ફોટા જોઈ શકો છો બરાબર છે અને આ વડલો એટલો બધો વિશેષ છે ને કે જે હું તેમાં ખબર નથી કે આનું જે મૂળ્યું છે એ એક્ઝેટ ક્યાં હશે બરોબર છે કેમ કે વડવાયું છે ફેલાઈ ગયું છે બરોબર ત્યાર પછી મિત્રો હવે તમે આ જેટલા ફોટા જોઈ રહ્યા છો ને બરોબર છે એ બધાયની લોકો મનોકામના પૂરી થઈ ગઈ છે અને પછી અહીંયા જો તમે હવે અંદાજ લગાડો આ ફોટા જોઈને કે આ ભૂતળા દાદાનો કેટલો સમાતકાર છે જો આ બધાય ફોટા છે ને એ બધાયની મનોકામના પૂરી થઈ ગઈ છે બરોબર છે તો ત્યાર પછી અહીંયા ભૂતળા દાદાને મંદિર છે અહીંયા તો અહીંયા ભૂતળા દાદાને એવું છે કે ભૂતળા દાદાને છે ને બિસ્ટોલ સિગરેટ જે પણ ચડાવવો એ અહીંયા સડે છે બરાબર છે તો અહીંયા ભક્તો છે ને સ્પેશિયલ બિસ્ટોલ સિગરેટ ચડાવવા આવે છે બરાબર છે આ ભૂતળા દાદાને જો આ બધી છે ને એ ચડાવેલી છે બરાબર છે ને અને અહીંયા ફૂલણાની હાર હાર સડે છે અને અહીંયા માનતા થાય છે બરાબર છે હવે માનતામાં એવું છે કે આ ભૂતળા દાદાને તમે ગમે એ માનતા કરો હે તો એ સ્વીકારી લે છે બરાબર છે આ ભૂતળા દાદાની અને આ ભૂતળા દાદાનું મંદિર છે બરાબર છે ખૂબ વિશાળ મંદિર છે તો અને આના ચમત્કાર પણ એટલા બધા હશે બરાબર છે તો અહીંયા છે ને ભક્તો સિગરેટ ચડાવવા આવે છે મતલબ બી સ્ટોલ જે કહો તમે જે બરાબર છે અને ભૂત બાપાને માનતામાં એવું છે કે અહીંયા છે તમે ગાંઠિયા છેવડો સવાણું કાંઈ પણ માનો બરાબર છે તો એ સ્વીકારવામાં આવે છે અહીંયા શરીફળ ચડે છે અને ફૂલ આપણે જે આવે ને એ ફૂલ પણ ચડે છે બરાબર છે અને અહીંયા એક ખાસ વાત કે અહીંયા છે ને ખાલી ધૂબ જ થાય છે આ ભૂત બાપાને અને અહીંયા છે ને દીવો ન થતો એટલે કોઈ પણ ભક્તો અહીંયા દર્શન કરવા એ ખાસ નોંધ લેવી કેમ કે અહીંયા દીવો નથી થતો બરોબર છે ખાલી ધૂપ જ આવે અને ત્યાર પછી વાગ્યા પછી ભૂત બાપાના વડે અલાવ નથી બરાબર છે એટલે અહીંયા છે ને આઠ વાગ્યા પહેલા જ આવવાનું અને જે ભક્તો અહીંયા દર્શન કરવા આવે તો અહીંયા દીવો નથી થતો ખાલી ધૂપ થાય છે અને ભૂત બાપાને છે ને બિસ્ટોલ ખૂબ વાલી છે એટલે બિસ્ટોલ સડે છે અહીંયા એટલે દીવો નહીં કરવાનો અહીંયા અહીંયા પણ તમે આવો બરોબર છે અહીંયા દર્શન કરો અને આ વડલો ખૂબ વિશાળ પણ છે બરાબર છે અને ભૂતબાપા લો કોની જો તમે દિલથી મનોકામના રાખો તો એકસો ને એક ટકા પૂરી કરી દે છે અને અહીંયા ભક્તો દૂર દૂરથી દર્શન કરવા પણ આવે છે બરોબર અને તેમની મનોકામના રાખે છે તો એ પણ પૂરી કરે છે બરોબર અને હવે આ મંદિર હું ક્યાં આવેલું છે એ હું તમને બતાવીશ વિડીયો બ્લોગ પૂરો પૂરો થઈ તો જ તમને અહીંથી ખબર પડશે કેમ કે અધૂરી માહિતીમાં જેમ તમને નહીં ખબર પડે બરોબર છે તો અને ભૂત બાપાના દર્શન કરવા હોય તો સત્તાધાર ગામ છે બરાબર છે મેપ ઉપર તમે સર્ચ મારજો તોય તમને મળી જશે અને લોકો એવું કહી રહ્યા છે કે અહીંયા ભૂત બાપાને તમે કાંઈ પણ જો માગો બરાબર છે તો એ ભૂત બાપા તમને આપે છે અને ભક્તોની મનોકામના પૂરી કરે છે તો અહીં અંજપા આવો તો અહીંયા ભૂત દાદા બાપાના દર્શન કરવાનું ભૂલશો નહીં અને મિત્રો આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને હજી સુધી જો સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો લાઈક કરો અને શેર કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટમાં જય ભૂતળા બાબા લખવાનું ભૂલશો નહીં કારણ કે હું બધાની કોમેન્ટ વાંચું છું બરાબર છે ઉમીદ કરતા હું આ પણ વિડીયો તમને ગમ્યો હોય છે તો લાઇક કરો શેર કરો અને જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં મળવી એક નવા વિડીયોમાં નવા મંદિરની સાથ